આ તરફ સુરતમાં ખાડીપુરના પાણી યથાવત છે. આજે સુરતમાં ખાડીપુરનો પાંચમો દિવસ છે. કડોદરા સાથે જોડતો રોડ હજુ પણ પાણીમાં ગરકાવ છે. સારોલી નજીક પર ખાડીના પાણી જે છે તે યથાવત જોવા મળી રહ્યા છે. નેશનલ હાઈવેને જોડતો આ રોડ છે, જેના પર પાણી આજે પાંચમા દિવસે પણ યથાવત છે.
સુરતમાં હજુ પણ ખાડીપુર યથાવત છે. આજે પાંચમો દિવસ છે અને તમારી સામે છે કે અમારા ઘૂંટણ સમાના પાણી જે દેખાઈ રહ્યા છે એ સુરત શહેરને નેશનલ હાઈવે અડતાલીસ સાથે જોડતો કડોદરા રોડ છે. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ સારોલી વિસ્તારના છે, જ્યાં આ પાણી દેખાઈ રહ્યું છે. નજીકમાં ટેક્સટાઇલ માર્કેટ આવી છે, આગળ થોડા જાય છે તો ટ્રાન્સપોર્ટના ગોડાઉન આવ્યા છે. કાપડ ઉદ્યોગ સાથે સીધો આ વિસ્તાર હોય છે, પરંતુ જે રીતે આ પાણી હજુ પણ નથી ઉતરા તેને લઈને હજુ પણ અહીંયા સ્થાનિકોમાં એક ચિંતાનું મોજું છે, કારણ કે આ પાણી ક્યારે ઉતરશે એક સવાલ બની ગયો છે.
अभी दो घंटा हो गया यहाँ पे फंस गया, वो निकल भी नहीं रहा है गाड़ी। बीच में डिवाइडर है, वो दिखाई नहीं दे रहा था, इसलिए गाड़ी फंस गया। अभी ये इससे मदद मांग रहे हैं, निकलवा देगा तो।
મદદ માંગી રહ્યા છે લોકો એકબીજા પાસેથી. ભાઈ, તમે અહીંયાના સ્થાનિક છો? ક્યાં અહીંયા કેટલા દિવસથી પાણી છે? પાંચમો દિવસ છે
પાંચ છ દિવસ થઈ ગયા પાણી.
જી,
બહુ પાણી છે,
હજુ ઉતરું જ નથી અહીંયા. અહીંયા અહીંયા આજુબાજુમાં ટેક્સટાઇલ અને ટ્રાન્સપોર્ટની ગોડાઉન આવી છે.
કમ થઈ ગયો. હા, વધારે ટ્રાન્સપોર્ટ ગોડાઉન છે.
આખો ટ્રાન્સપોર્ટ ગોદામ બધે બંધ છે, પા ચાર દિવસ થઈ ગયા. અત્યારે એકદમ હાલત ખરાબ છે, પાવર નથી, ચાર દિવસ છે, બધાને ઘણી પ્રોબ્લેમ થઈ રહ્યા છે.
આ ગાડીના ચાલક તમે હતા?
હા, ગાડીના ચાલક આપણે છે.
શું થયું ગાડીને?
ગાડી ડિવાઈડરમાં ફસાઈ ગયા, પાણીમાં ખબર નથી પડતી ક્યાં ડિવાઈડર છે, ડિવાઈડરમાં ફસાઈ ગયા.
સુરત શહેરને નેશનલ હાઈવે અડતાલીસથી જોડતો આ સ્ટેટ હાઈવે કડોદરાનો છે અને એના અહીંયા જે સારોલી આવ્યું છે ત્યાં આ પાણી હજુ પણ પાંચમા દિવસે પણ દેખાઈ રહ્યા છે અને આ પાણી વરસાદના નહીં પરંતુ ઉપરવાસમાં પડેલા વરસાદ અને ખાડીપુરના છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews.